તાપ પડે હે ને કોઈ શું દાડે દાડે ઘનપણ પણ આવે હે, કાઠું કોમે હો. હવે આ બે વાર પોસ વાર શેના નેહરી એકાની ડોશી લાવું રી, પછી જે ભગવાન કરે એ હાસું.
મારું રોડ પચીસ વાર કાઢ્યા પણ કોમ ભલા ભલા કરે બાયડી લઈ આલ.
સોણ નાખતા જોર પડે બાપડાને, છોડ્યું ને ડોસ્યું ને છોડ્યું ને ડોસ્યું જે શીખવાડ્યા આવા તમને. હજી તમને તો પચી વાર બીજો સોણ નખાવો તારે આ આ જીવતાય ફાટી ગયા હે. અને ભાળો તો ખરી પનવું હે. પેલા ચેક મારે લાવવા ગયો, પછી તમારે ચેક ને હોય તો ભાળશે.
તમારે શું કરવી એ?
રોટલો કોણ હવે મને કેવરાવો મત. મારું ચેક ઠકણું પડ્યું હોત તો આ ઓનો બખાડો કાયમ ઓની બળાણ કાઢોત, હું સોણી નાખતો નથી. હવે મારું ચેક હવે ચેક ચેક મારે જ નહીં હોય તો ચેક જવું પડશે, કોકને ભલામણ કરવી પડશે. કેમ કે મારે ઠકણું ના પડે તો મારું ના પડે એટલે ઘણા ઓનું ગતું પાડું ના હું ઠકણું. કેમ કે મારે ભાઈ વાત પેલી જોઈએ વાત ચૂકી હોય.
ઓહો હો હો હો, તડકો છે આજ તો માયો. આ હા હા હા, રામ રામ તો કરો, રામ રામ તો.
ઓ આવો આવો ભુરજી, લા શું કરે ભુરજી, આવા તડકાના શું શાંતિ હોય ભાઈ?
કેમ છો માલા? શાંતિ?
હમણાં તો દાડા જો હે ખબર પડતી નથી.
શેના દડા? કોઈ દુઃખના તો છે કે સુખના?
ઓ શું આવા તડકાના સજ ગયા તા ભાઈ.
આ એક હક પણ બાબતે આયા હતા તમારા ગામમાં.
એટલે એ પોણી લાવજે છોકરા, એ લોટો ભરીને લાય લે લાય, આ પોણી તો હાલ પરોણાન. હા ભ્યા હવે આ છોકરો હવે બગડ્યો હે, મારે તો હવે શું કરવું કહો.
થોડા સંસ્કારમાં રાખો તો તમારું સારું થશે છોકરાનું.
તો આપી સંસ્કારમાં નથી રહ્યા તો છોકરા શું રે, છોકરાને તો હવે શું ખબર હોય.
એમ કે કોક વળી વાત બીજી હોય તો કરે.
હવે કો એટલે ગામમાં ઘણા વાત કરે છોકરાને તો હવે શું. હવે કોક દાડો મળવા આવો, પીઓ પાણી પીઓ, પછી વાત કરે આપણે.
જો કોણ.
પાણી પીઓ. હે ભગવાન,
હા, ગરમી છે આજની તો.
કીધું મળવા બીજા કોક દાડો ભૂલીએ શું કે ફોન તો કરાય કરાય.
ફોન તો હવે તમારો નંબર એ હતો ઈ નેહરી ગયો, અને છોકરાને નંબર ફોન છે પણ કોઈ ઉપાડતા હે નહીં.
ઓય એટલે છોકરાને છોકરો હવે ચેનું ઠકણું હોય, બાડો આખો દાડો કોઈ સોણ વાસીડો કોઈ માલ નો પાવે ઓય.
તમે હમણાં આયા હતા તો અમારા ઘરે અમે ચા પીવાય ના આયા કે
અલ્યા પણ હમણાં તો ચે મને ટેમ ચે મળે ભાઈ. હમણાં તો હવે આ ભાડો હગા હારું ઉડું ચે હોય તો એટલે તમને નહીં હોય તો ફાળ્યું બતાવશે.
એમ?
ઓય ચે હોય તો તમારા ભાળમાં હોય તો.
એટલે એક હક પણ તો હતું તમારા જોગ હતું તો ખરી.
હા એમ. ઓય
હેડો, હું તમને કાલે કેમ ફોન કર્યું ઘરે લાવી ફોન કર્યું, બરોબર?
ઓ ઓય તો મને તમે ફોન પાકો કરી દો, કેમ કે આપણે
સારું હેડો, હવે મારે હવે આજની તાપે ઘણો છે ને ગરમી છે, અને મારે પણ ઢોરાને બીજો ઊભો હશે.
ઓય
હું તમને કાલ ફોન કર્યું.
એ એ ભલે એ આવજો.
હા, એ હો, બે દો.
એ એ હો.
અલ્યા તું ચમ જોડે આવીને બેઠો? પેલો પોડલો પાછો કર. ઈ તો
એટલે બા તમારી વાત કરી કે મારી વાત કરી?
ઈ તો હવે ઈ તો તું હમણાં તો કોમ કર.
મને પેલા કો બા,
ધ્યાન જો આ મારો ઓળશો બસ કૂક આવે એટલે આ બાપ ને ગુડે સડીને બેઠા બસ.
પેલા મને કો બા, પેલા કો તો પુડલો પાછો કરો ને કે બા કોઈ
છો અલ્યા પણ તું પેલા આપણે રોટલો ખાય ઈ તો લાવા દે.
તમારે નહીં મારે શું
અલ્યા મારા ઓળશા તોય કોઈ કોઈ શું તારે સટચું પૂછ્યું?
કોઈ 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 નહીં સુખું કો ચાની આવે એમ કોઈ કોઈ તો મને આવડે, કોઈ કોઈ કોઈ
અલ્યા લ્યા તું હમણાં સોણ નાખ અને ભલો થા. હમણાં મને શું કોમ હેરાન કરે હે?
બસ પેલા પેલા મને પેલા કો વાત કરો ચાની કે આયા કેવા
અલ્યા લ્યા લ્યા કરશે કરશે ઈ તો. લે હવે તું આ સોણ નાખ ને ભાઈ, શું બેઠો હે?
વાત તો કરો પણ આ
લે પેલા મારું ઠકુણું પડવા દે, પછી તારે કરશે ભાઈ, ચેક પાડશે.
તું હજુ તમારે કરવું એમ આ હેડે કરતે તારે કરો.
ઓહો હો હો, આ ગરમી ગરમી કોક કરશે. ઓહો હો રોમા, લા રોમો તો ઊંઘમાં છે.
આવો જી ભુરજી ભુરજી આવો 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 રામ રામ.
ઓહો હો હો હો, હવે શું કરો છો?
બસ હાલ તો હુર્યા હતા. આ કેટલી ગરમી કેટલી પડે છે.
હવે અમે આજ તો તમારા સામે આજ ખરો તડકો લીધો છે.
હા, હાથ કર્યું. ચા બીજી મિલાવ.
ના સા તો હવે પૈને જ આયા હા માલાની. એ
તડકો કેમ ગાળ્યો?
તડકો તો હવે થોડું કોમ હતું, હગપણની વાત લઈને આયા. પેલું તમારે કોક અગમ હતું ને, એટલે તમારા હાથમાં છે ને વ્યવહાર બધું તમારા.
હોવે હોવે, એ મારા ભાડેમાં. હા, એ તો મારા હાથમાં જ વ્યવહાર છે.
તો મૂર્તિઓ ભાળવા હડો હવાર જાતા હો.
હાવ હેડો, આપણે ભાળવા જાશો.
હમણાં ટેમ હોય તો જપા, તો મારે પણ હમણાં જવાનું હતું બાઈક ઉપર.
લેડો, હાલ મારે ટોમ છે, અમે કાલ તો મારે કોમ હશે ઘણું.
એવું એમ?
હા
હા હેડો તો જાતા હેડો.
લેડો તો
હેડે મોય ભણાવો
મારે વરસાદ નો આડંગ છે, મારે તો ગોમ દાવાનું છે.
ઓહો ભુરજી આવો, રોમ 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 વે કરુણો, રોમ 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 રોમ.
ઓહો માલાકા આ પરોણા પરોણા. એટલે ભાઈ ખાટલો ખાલી કરો ભાઈ.
અલ્યા એ ઉભો થા, પેલો મોસો લાય, મોસો લાય.
આવરા આવરા
એ ઉભો થા, મોસો લાય. લ્યા એ આપા સોણ આ પરુણના પગમાં આવે.
એટલે તમે તો પરોણા નહીં બેહવા જવાનું.
ઉભો થા, ઉભો. અલ્યા અલ્યા લ્યા કેવો
શું હું તો શું
શું
મોસો બોલો.
તમારે મેળ પડે એવું છે?
હા
આ બધું આ રોમાના હાથમાં છે અને તમારે મેળ પડી જાય છે.
ઓએ મેળ પડ્યો પડ્યો દેશી ગ્લાસિયા કાળિયું બાળ્યું.
તો હવે હું શું કહું, હવે લાવ તો રામદેવ આમાં આવો.
બોલો.
લેડો.
ભાળો ઘરે માલ ઢોર બધી વાતે હોયની તોનો છે. પોસ વીઘા જેવું તો હમણાં વેચ્યું છે એકત્રીસ લાખમાં.
હા એ તો હા એ તો અમે હમણાં ભાડે માલ ઢોર તો જોરદાર છે.
હા બધું છે અને કોઈ વાત નહીં, કાપા મારી નથી. હું શું ને તમે તાર કરી નાખો કંકુના.
પણ રાજી મૂર્તિઓ ચેવો છે?
એટલે આ બેઠો મૂર્તિઓ તમારે ના
આયરો મૂર્તિઓ છે એમ?
બે નંબર
મૂર્તિઓ તો જોરદાર છે હો.
એમ.
હા
તો બસ હવે આપણે પૈસા કે ઢોલ પકડાઈ ગયા. આવારા
બે બે પરણ બે.
લ્યા
અલ્યા બેહવા દે કે આ તો બે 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 બોલો.
બધું આપણે આ રામજીના હાથમાં છે અને બધું રામજીને પસંદ, આપણે આ બધું માલ ઢોર બધી વાતે તમારું ઘર પસંદ આવ્યું છે કે હવે
હમ બરાબર, મો પસંદ આવ્યો. ઓહો હો હો હો,
તમારે મારે તો મેળ પડી ગયો બા.
મૂર્તિઓ પસંદ આવ્યો છે.
અલ્યા શેટું રે કે મેળ એ મારું તો થઈ ગયું ભાઈ, પણ હવે ચેક આ મારા છોકરાનું ચેક પાડતું ને હો.
હા, અલ્યા ડોહો શું બોલે છે કોઈ ખબર નહીં.
અલ્યા એમાં શું મારું હવે આ તમે કંકુ ના કર્યા હતા, મારા છોકરો લોહી પી જાય લ્યા એનું ચેક.
અલ્યા અમે છોકરાની વાત લઈને આયા, તમારે પિસ્તાળીસ વર્ષના તમારે ડોહા નીચે વાત લઈને આયા છે અમે.
અલ્યા અલ્યા
અલા ભુરાજી, તમે તો આ છોકરાની વાત કરતા હતા.
તો મોઈ છોકરાનું કીધું તું ના ડોહો હવે ડોહાને તમો નહીં આવી. હવે તો મોહન લાકડા હગરે તમારા હવે મોહન લાવવાના સમય પિસ્તાળીસ કાઢે ને કેટલા પોસતો નેટ કાઢજો.
અલ્યા પોસ વરે એવાય પોસ વરે.
આવી રીતે તમારી એ ભાઈ નહીં થાય, અમે તમારું હગું નહીં થાય, અમે કરાવું.
લે હેડો લા ભુરાજી, હેડો.
આ ડોહે તો મેં હગમય મને હલવાયો.
અલા હેડો ને.
અલ્યા ઉલળી ગયું ઉલળી.
જો તું મરશે તો મારો નહીં થાય.
આ તારા વાજી કોઈ લ્યા મારે હગું નાખ્યું, ડોશી વણો રાખ્યો મને, ડોશી વણો રાખ્યો તે મને ડોશી વણો.
તું મરી જા, મરી તો મારો હગું થશે ને કે નહીં થાય. તું મોટા મરી જા,
ઊભો થા, ઊભો ઊભો થા, મને ડોશી વણો રાખ્યો મને ડોશી મારે ડોશી વણો ડોશી તો હું હગું નહીં લાવશું રીતા.
તું મરી જા, મરી જા.
હા હેડ્યો. હા ડોશી તો મારે જોઈશે, ના લાવું ડોશી ફાળીએ નથી હોતું. ડોશી તો મારે લાવવી પડશે. ડોશી સારું હેડ્યો.